યુટ્યુબના વાલા દર્શક મિત્રોને નમસ્કાર. મિત્રો, આજે એક શ્રીમંત પ્રસંગે મારી મૂળ વતન માંગરોલ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ મુકામે આવવાનું થયું. તમે જે મંદિર જોઈ રહ્યા છો એ મંગલેશ્વર મહાદેવનું મંદિર છે. આ મહાદેવના મંદિર પરથી ગામનું નામ માંગરોલ પડ્યું છે. સરસ મજાનું આ મંદિર છે, તમે જોઈ શકો છો. અહીં સરસ મજાનો વડ પણ છે. અહીં ગુરુ દેવદત્ત મંદિર પણ આવેલું છે, જે આપ આ વિડીયોમાં જોઈ શકો છો. અમે જ્યારે નાના હતા ત્યારે આ મંદિરના દર્શન માટે આવતા હતા. આ મંદિરમાં અમારી યાદો રહેલી છે. ગુરુદેવ દત્ત ભગવાનનું પણ અહીં મંદિર છે. અહીં પૂજારીને રહેવા માટેનું એક સ્થળ પણ છે. સરસ મજાનો વડ છે. વડની વડવાઈઓ પણ તમે જોઈ શકો છો. ખૂબ સરસ આ માંગરોલ ગામ છે. મંદિર આગળ બેસવા માટે આ રીતની બેન્ચીસો પણ છે, બાંકડાઓ પણ છે. આ તમે જોઈ શકો છો.